13 સપ્ટેમ્બર 2025 ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનના 4 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ગત ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા ડબલ એન્જિનની સરકારનો મુદ્દો લોકો સમક્ષ રાખી રાજ્ય અને કેન્દ્ર બંનેમાં એક જ પક્ષની સુમેળવાળી સરકાર બનાવવામાં આવી હતી. 4 વર્ષોમાં વિકાસના લાભ રાજ્યના જન જન સુધી પહોંચે તે નિર્ધાર સાથે દાદાની સરકાર કામ કરી રહી છે, તો રાજ્યમાં renewable energy, semiconductor, artificial intelligence જેવા ઉભરતા ક્ષેત્રોમાં અગ્રેસર બનવાની દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે, તો તેનો શ્રેય માત્ર ભૂપેન્દ્ર પટેલની સરકારને જાય છે. ગત 4 વર્ષોમાં તેમના કાર્યકાળ દરમિયાન ગુજરાતે દરેક ક્ષેત્રે વિકાસ સાધ્યો છે, દરેક ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે. તમને જણાવી દઈએ કે ભૂપેન્દ્ર પટેલ વર્ષ 2017માં ઘાટલોડિયા વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા, પરંતુ 13 સપ્ટેમ્બર 2021ના રોજ ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્યના 17મા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને રાજ્યની વિકાસ યાત્રાની શાસન ધુરા સંભાળી. વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ ભારે મતોથી જીત્યા અને 12 ડિસેમ્બર 2022ના રોજ તેમને સતત બીજી વાર ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. ભૂપેન્દ્ર પટેલની સરકારને આ સફળતાના 4 વર્ષ પૂર્ણ કરવા પર VR live news channel તરફથી હાર્દિક શુભકામનાઓ.